નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ટોલનાકા નજીકથી ટ્રકમાં ક્રૂરતાપૂર્વક લઈ જવામાં આવતા 62 બકરાઓને મુક્ત કરાવી ચાલકની ધરપકડ કરી, જ્યારે ટ્રકમાં બકરા ભરાવનાર મહેંદી અલીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પર પશુઓને બાંધી ક્રૂરતાપૂર્વક તેની હેરાફેરી કરવામાં આવી રહી છે, જેના આધારે પોલીસે માંડવા ગામ પાસે આવેલ ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા તેની અંદર ક્રૂરતાપૂર્વક બાંધી રખાયેલા હાલતમાં 62 જેટલા બકરા મળી આવ્યા હતા. પોલીસે ટ્રક ચાલક અને પાટણના સિદ્ધપુર ખાતે રહેતા કમરુદ્દીન મયુદ્દીન નાગરોની ધરપકડ કરી હતી, જ્યારે ટ્રકમાં બકરા ભરાવનાર આરોપી મહેંદી અલીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ સામે પશુ ક્રૂરતા અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.